નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લીના મોડાસામાં રામદેવજી બીજની ઉજવણી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરીને કરાઈ. સમગ્ર ગુજરાતમાં મા અંબાના નવલી નોરતાના ઉપવાસ શરૂ થઈ ગયા છે, ત્યારે બીજા નોરતે એટલે કે બીજનું મહત્વ શ્રી રામદેવજી ભગવાનનું વધુ હોય છે. ત્યારે રણુજાના રાજા રામદેવજીની બીજને અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલ દેવરાજ ધામ ખાતે આજરોજ ઉજવણી કરવામાં આવી હતી અને તે નિમિત્તે એક હેલ્થ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્રેવીસ નવ બે હજાર પચીસને મંગળવારે સવારે દસથી પાંચ કલાકે Health and Wealth Charitable Trust અને દેવરાજ ધામ દ્વારા સંપૂર્ણ બોડી ફ્રી ચેકઅપ અને અત્યંત આધુનિક જાપાની ટેકનોલોજી ટ્વેલ્વ તપાસ અને ફ્રી દવાનો કેમ્પ રાખવામાં આવ્યો.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર કુલદીપ ગોધાવિયા છે અને હું અમદાવાદથી આવું છું અને અમદાવાદથી અમે મેડિકલ સેવા ચાલુ કરી છે. અમારા ટ્રસ્ટનું નામ છે Health and Wealth Charitable Trust. અમે હેલ્થના અંદર, સોશિયલ વર્કના અંદર અને જે વ્યક્તિઓના અંદર જે લોકોને જોબની જરૂર હોય છે એમાં મદદ કરીએ છીએ. આજે અહીંયા આગળ અમે દેવરાજ સ્થાનના અંદર આવ્યા છે અને મેડિકલ ચેકઅપ કેમ્પ કરી રહ્યા છીએ, જેના અંદર અમે ફ્રીમાં દવાઓ, ફ્રીના અંદર મેડિકલ ચેકઅપ કરી અને લોકોને સાથ સહકાર આપી રહ્યા છીએ.